હાય ફ્રેન્ડ્સ, ઘણા સમય પછી આજે વિડીયો બનાવવાની ફરીથી શરૂઆત કરું છું, તો વિચાર્યું કે શરૂઆત મીઠાઈથી જ કરીએ. અને આમ પણ આજે ગણેશ ચતુર્થી છે, તો આજે મોતીચૂરના લાડુ બનાવશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ. ચાલો બનાવીએ. એના માટે મેં એક કપ બેસન લીધો છે, ચાળીને લેવાનો છે. આપણે જે આપણે વાટકી કે કપના માપથી આપણે બેસન લઈ એનો આપણે પોણી વાટકી કે પોણો કપ જેટલું આપણે પાણી લેવાનું છે. મેં એક કપ બેસન સાથે પોણો કપ પાણી લીધું છે. થોડું થોડું પાણી ઉમેરી અને ગઠ્ઠા ના પડે એ રીતનું આપણે બેટર તૈયાર કરશું. બેટરમાં ગઠ્ઠા ના પડે એનું આપણે ખાસ ધ્યાન રાખશું. બચેલું પાણી પણ આપણે બેટરમાં નાખી દઈએ અને સારી રીતે આ રીતના એક મિનિટ માટે ફેટી લેવાનું છે. અહીંયા આપણે સોડાનો ઉપયોગ નથી કરવાનો, પણ બેટરને આ રીતના એક મિનિટ માટે ફેટી લેવાનું છે. અને તમે જોઈ શકો છો, જો આ બેટરમાં આપણે એર બબલ્સ આવી ગયા છે અને આ રીતના ચમચીમાં કોટ થાય એટલું આપણે બેટર પાણી લેવાનું છે અને આટલું પાતળું આપણે બેટર તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો આપણું બબલ્સવાળું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે બેટરને થોડી વાર માટે સાઈડ પર મૂકી દઈએ અને ચાસણી બનાવીએ. અહીંયા એક કપ ખાંડ લેવાની છે, સાથે આપણે પોણો કપ પાણી લેવાનું છે. બંનેનું માપ સરખું છે. આપણે એક કપ બેસન અને પોણો કપ પાણી, એક કપ ખાંડ અને પોણો કપ પાણી એ રીતના આપણે લઈશું. બધાને યાદ રહી જાય એવું માપ છે. હવે આપણે ચાસણી બનાવવાની છે. અહીંયા આપણે કોઈ તારની ચાસણી નહીં બનાવીએ, આપણે જેવી ગુલાબજાંબુમાં પાતળી ચાસણી બનાવતા હોય એવી ચાસણી બનાવવાની છે. આપણે ખાંડ ઓગળે ત્યારે અને આપણે જ્યારે આમ ટચ કરીએ ત્યારે એવું લાગે કે પાણી પાણી નથી અને થોડી ચિકાસ જેવું લાગે, આપણે એટલી ચાસણી બનાવવાની છે. આપણે અહીંયા થોડા કેસરના તાતણા ઉમેરી દઈશું ચાસણીમાં, સાથે જ અડધી ચમચી જેટલો એલચી પાવડર પણ ઉમેરી દઈએ અને ચલાવતા ચલાવતા આપણે થોડીક ચાસણી તૈયાર કરી લઈશું. આ રીતના તમે જુઓ તો તમને હાથમાં એવું લાગે કે કંઈક તેલ જેવું લાગે છે, ત્યારે આપણે ગેસની ફ્લેમ ઓફ કરવાની છે. આ રીતનું સહેજ ચિકાસ આવે એટલે આપણી ચાસણી તૈયાર છે અત્યારે. હવે આપણે એમાં એક ટીસ્પૂન જેટલો ઓરેન્જ ફૂડ કલર ઉમેરવાનો છે. ટોટલી ઓપ્શનલ છે, તમે ના ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકો. આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે.
જો ચાસણી થોડીક પણ ઘાટી વધારે એક તારની કે એવી થઈ જશે તો આપણી બુંદીમાં ચાસણી સોક નહીં થાય અને આપણી બુંદી કડક થઈ જશે. હવે આપણે જે બુંદી બેટર તૈયાર કર્યું છે એને આ રીતનું કોઈ દૂધનું પેકેટ હોય એમાં આપણે ભરવાનું છે. અહીંયા મેં ઘીની ઘીનું પેકેટ લીધું છે અને એને સારી રીતે ધોઈ અને કોરું કરી લીધું છે. પછી આ રીતના કટ કરી અને તૈયાર કરેલું બધું જ બેટર આપણે એમાં ઉમેરી દેવાનું છે અને અહીંયા આપણે રબડથી એને પેક કરી દેવાનું છે, જેથી કરીને આપણે જ્યારે બુંદી પાડતા હોય તો બેટર એમાંથી લીક ના થાય. આ રીતના હું કોન જેવું તૈયાર કરી લેવાનું છે. તમે અહીંયા પાઇપિંગ બેગનો પણ ઉપયોગ કરી શકો. હવે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકેલું છે. આપણે ચેક કરી લઈએ, તેલ આપણું ગરમ થઈ ગયું. આપણું તેલ પરફેક્ટ માપ ગરમ થઈ ગયું છે. અહીંયા વધારે પડતું ગરમ કરવાનું નથી તેલને. તેલ આપણું જ્યારે મીડિયમ ગરમ હોય ત્યારે જ આપણે એમાં બુંદી પાડવાની છે. એક નાનો એવો કટ લગાવી દઈશું આપણે અને આપણે હાથ આ રીતના થોડો ઊંચો રાખી અને આ રીતના બુંદી પાડવાની છે. પરફેક્ટ નાની નાની બુંદી અહીંયા તૈયાર થશે. તમે જોઈ શકો છો એકદમ ઝીણી ઝીણી બુંદી આપણી તૈયાર થઈ ગઈ છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે તળી લેવાની છે. આ રીતનું ક્યારેક બેટર થોડું ભેગું થઈ જાય અને મોટું આપણે બુંદી બની જાય તો પણ એને તમે આ રીતના હાથ ચમચાની મદદથી ભાંગીને અથવા તો હાથથી પણ ઠંડુ થાય ત્યારે ભાંગી અને એનો પણ ઉપયોગ કરી શકો. આપણી બુંદી તળાઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લેવાની છે. આ જ રીતના આપણે બધી જ બુંદી તૈયાર કરી લેવાની છે. એ જ રીતના મેં બધી બુંદી તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી બુંદી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચાસણી તરફ જઈએ. તમે જોઈ શકો છો આપણી ચાસણી ઠંડી થઈ પછી થોડી ઘટ થઈ ગઈ છે. હવે આપણે તૈયાર કરેલી જે બુંદી છે એ ચાસણીમાં ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. ચાસણી આપણી થોડી ઠંડી થઈ છે, વધારે ઠંડી નહીં થાય ત્યાં સુધીમાં આપણી બુંદી તૈયાર થઈ જશે. અને જ્યારે મીડિયમ ગરમ ચાસણી હોય ત્યારે આપણે એમાં આ તૈયાર કરેલી બુંદી ઉમેરી દેવાની છે. હવે આપણા લાડુમાં થોડો ઘીનો ટેસ્ટ આવે એટલે આપણે અહીંયા એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દેવાનું છે. ઓપ્શનલ છે, ના ઉમેરવું ના ઉમેરો તો પણ ચાલે. અને સારી રીતે મિક્સ કરી દઈએ. આપણી બધી જ ચાસણી આપણી બુંદી ઓબ્ઝર્વ કરી લઈ એટલા માટે આપણે અહીંયા એક કલાક માટે, એકથી દોઢ કલાક માટે આપણે અહીંયા બુંદીને ચાસણીમાં રહેવા દેવાની છે. તમે જોઈ શકો છો એક દોઢ કલાક પછી આપણી બુંદીનો કલર પણ એકદમ પરફેક્ટ આવી ગયો છે. આપણી બધી જ બુંદીએ ચાસણી ઓબ્ઝર્વ કરી લીધી છે. પરફેક્ટ સોફ્ટ બુંદી થઈ ગઈ છે અહીંયા તૈયાર.
હવે આપણે હાથની મદદથી નાના નાના લાડુ વાળી લઈશું. તમે આ બુંદીને એમનેમ પણ ખાઈ શકો અને લાડુ વાળીને ખાવા હોય તો આપણે લાડુ પણ તૈયાર કરી શકીએ. તૈયાર છે આપણા લાડુ. આ જ રીતના આપણે બધા લાડુ તૈયાર કરી લઈશું. અહીંયા આપણે એક કપ બેસનમાંથી પંદર જેટલા લાડુ તૈયાર કરી શકશું. મેં અહીંયા આટલા લાડુ તૈયાર કર્યા છે તો પણ થોડી બુંદી બચી છે. તો તૈયાર છે, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા મોતીચૂરના લાડુ. આ ગણેશ ચતુર્થી ઉપર જરૂરથી બનાવજો અને રેસિપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.